વડોદરામાં વરસાદી માહોલ જામતા ગોત્રી વિસ્તારમાં આવેલ ઇસ્કોન હાઈટ્સ પાસેની દિવાલ ધરાશાયી થઈ. વડોદરા શહેરમાં મેઘરાજાની પધરામણી થઈ છે. વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બનતા નગરજનોને ગરમી અને બફારાથી છુટકારો મળ્યો છે. વરસાદ વરસતા લોકોએ ભીંજાવાની મજા પણ માણી હતી, તો બીજી તરફ વરસાદમાં દિવાલો, વૃક્ષો અને મકાનો ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. ત્યારે ગોત્રી વિસ્તારમાં આવેલ ઇસ્કોન હાઇટ્સ પાસેની દિવાલ ધરાશાયી થતાં બે કારને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.